આડેસર ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રઘુવંશી લોહાણા મહાજન દ્વારા ગણપતિ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. પાંચ દિવસના ગણપતિનું ગઈકાલે વિસર્જન કરવામાં આવ્યું હતું. બાપા વહેલા પધારે તેવું આહવાન. આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર રઘુવંશી લોહાણા મહાજન દ્વારા ગણપતિ બાપાના વિસર્જનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગત તારીખ સાત નવથી તારીખ અગિયાર નવ પાંચ દિવસ માટે ગણપતિ મહોત્સવનું આડેસર ખાતે ભવ્યાતિ ભવ્ય અને રોનકદાર આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે તેમનું વાતે ગઈકાલે તેમનું વાતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પાંચ દિવસનો ગણપતિ મહોત્સવ સંપન્ન થયો હતો. મૂર્તિના દાતા તરીકે દિનેશભાઈ જેઠાભાઈ જીવરાણી તેમજ મોન્ટુભાઈ નંદાણી પરિવાર તરફથી સહયોગ આપવામાં આવ્યો હતો. લાડુના પ્રસાદના દાતા તરીકે કારિયા હસમુખભાઈ અમૃતલાલ પરિવાર દ્વારા સેવા આપવામાં આવી હતી. ગણપતિ દાદાને છપ્પન ભોગ મોન્ટુભાઈ નંદાણી તરફથી સહયોગ આપવામાં આવ્યો હતો. આડેસર રઘુવંશી લોહાણા મહાજન તેમજ રઘુવંશી લોહાણા જલારામ યુવક મંડળ, લોહાણા મહિલા મંડળ સહિતના લોકોએ ખાસ સહયોગ આપ્યો હતો. જેમાં મહાજનના પ્રમુખ રસિકલાલ સાયતા, ભાવેશભાઈ કારિયા, ઉમેદભાઈ સાયતા, અશ્વિનભાઈ સાયતા, અનિલભાઈ કારિયા, રાજેશભાઈ કારિયા, નરેશભાઈ રાયતા, નરેન્દ્રભાઈ કાઠાણી, મોન્ટુભાઈ જયેશભાઈ સાયતા, હર્ષિલભાઈ કારિયા, મુકેશભાઈ કોટક, પ્રવીણભાઈ કોટક, નિલેશ કોટક, કાનો કોટક તેમજ મહિલા મંડળના બહેનો દક્ષાબેન ઠક્કર, હીરાબેન સાયતા, જાગૃતિબેન કારિયા, શીતલબેન કારિયા, મયુરીબેન કારિયા, દિવ્યાબેન કારિયા, દર્શનબેન કારિયા, સંગીતાબેન કોટક, પૂજાબેન કોટક સહિતના લોકો ખાસ જોડાયા હતા અને તેમની સાથે અનેક લોકોએ સેવા આપી હતી અને આ ગણપતિ મહોત્સવ રંગે ચંગે સંપન્ન થયો હતો. અને ખાસ કરીને આભાર વિધિ મંત્રી ઉમેદભાઈ સાયતા દ્વારા કરવામાં આવી હતી.
આડેસર મુકામે સમસ્ત રઘુવંશી પરિવાર દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન રંગે ચંગે કરવામાં આવેલું હતું અને પાંચ દિવસના ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી.
હા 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 હમ
આજે આજરોજ સમસ્ત રઘુવંશી લોહાણા પરિવાર તેમજ લોહાણા મહિલા મંડળ તેમજ જલારામ યુવક મંડળ દ્વારા આજે ગણપતિ દાદાના વિસર્જનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને ગણપતિ દાદાને છપ્પન ભોગ દક્ષાબેન દિનેશભાઈ નંદાણી પરિવાર દ્વારા છપ્પન ભોગ ધરવામાં આવ્યો હતો.
હા હમ
મૂર્તિના દાતા પરિવાર દિનેશચંદ્ર જેઠાલાલ જીવરાણી પરિવાર તેમજ દક્ષાબેન દિનેશભાઈ નંદાણી પરિવાર દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર અમારા પ્રમુખ શ્રી રસિકભાઈ, ભાવેશભાઈ, સુનિલભાઈ, મોન્ટુભાઈ વગેરે અને મહિલા મંડળ જોડાયેલા હતા.
હમ આમાં એના લોકો કેટલા હતા?
લગભગ સમસ્ત લોહાણા મહાજન પરિવારના બસો થી અઢીસોની સંખ્યામાં ત્રણ ટ્રેક્ટર તેમજ ગાડીઓ દ્વારા વાતે ગાતે ગણપતિ વિસર્જનનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અમારા આડેસર લોહાણા સમાજના પ્રમુખ શ્રી રસિકભાઈ બે શબ્દો કહે છે.
હા
આડેસર લોહાણા મહાજન અમે મહિલા મંડળ અને યુવક મંડળ સાથે મળીને ગણેશ ઉત્સવનું આયોજન કર્યું અને આજ વિસર્જન હતું.
હમ.
અમને બહુને બહુ આનંદ થયો, ખૂબ ખૂબ મજા આવી અને બધા સાથ સહકાર આપી અને વિસર્જન આજે કર્યું.
ભાવેશભાઈના.
કચ્છની ધરતી રંગમાં આશાપુરા.